નમસ્કાર, નમો નમઃ. કેમ છો બધા? જોરમાં હશો, લેરમાં હશો, તૈયારી કરતા હશો અને બગડાસટી બોલાવતા હશો. મસ્ત મજાની તૈયારી ચાલતી હશે. એમાં હું આજે આવી ગયો છું ધોરણ અગિયાર ની અંદર કાવ્ય નંબર લઈને પાંચ, ભસ્માવશેષમ મદનમ ચકાર. ભસ્માવશેષમ મદનમ ચકાર. મિત્રો, જોરદારનું આપણે આ તમને કહી દઉં કાવ્ય છે. આમાં ખૂબ મોજડી જામો પડી જાય એવી છે. આની અંદર હું તમને વાત કરું એ છે કુમાર સંભવની. કુમાર સંભવની અંદર જે વાત કરી છે કે જગતઃ પિતરો વંદે પાર્વતી પરમેશ્વરો. આ દુનિયાના માતા પિતા હોય તો એ પાર્વતી અને પરમેશ્વર છે. હવે ઈ બંનેના વિવાહની વાત અહીંયા ચાલે છે. હવે ઈ સમયમાં બાળકો તારકાસુર નામનો એક રાક્ષસ ભૂકા બોલાવે છે, દેવતાઓને હેરાન કરે છે, પરેશાન કરે છે. બધાય ભગવાન પાસે ગયા ને કીધું, બાપા બ્રહ્મા વિષ્ણુ મહેશમાંથી બ્રહ્મા વિષ્ણુ પાસે કે કંઈક કરો ઈ. તો ત્યારે કીધું કે ભાઈ શંકર અને પાર્વતીજાના લગ્ન થાય ને એમના પુત્ર દ્વારા તારકાસુરનો વિનાશ થશે, ઈ સેનાપતિ બનશે. તો કરવું હું? તો એના માટે સૌથી પહેલું કામ એ કરવું પડશે કે આપણે શંકર અને પાર્વતીના લગ્ન કરાવવા પડશે. વિવાહ કરાવવા માટે એની બધી કામ સોંપણી કરવામાં આવી, તારકાસુરને મારવાની વાત કરી. હવે આ બધું કરશે કોણ? તો કે ભાઈ કામદેવને બોલાવવામાં આવ્યો. કામદેવને કીધું કે તમારું બાણ છે એ મહાદેવજી ઉપર એક ટાણે લગાડજો, સંમોહન નામનું બાણ, કે ભગવાને પ્રસન્ન થઈ જાય અને વિવાહ કરવા માટે રાજી થઈ જાય. હે, આવું કામદેવને કહેવામાં આવે છે. અને કામદેવ અત્યારે તમને ખબર છે, કામદેવ પાસે પાંચ બાણ છે, બરાબર? હમણાં એની આખી વાર્તા તમને કહું કે ભાઈ what is the Kamdev, શું છે કામદેવ? હવે આ બાજુ પાર્વતીજી છે એ માળા પહેરાવવા માટે ભક્ત ભાવથી તો એને મહાદેવજી જોવે છે, અને જ્યારે માળા પહેરાવવા જાય છે એ જ સમયે શંકર ભગવાનની સામે જોવે છે ને ઓલો ભાઈ જે છે કામદેવ સંમોહન નામનું બાણ રેડી કરે છે, ચડાવે છે. હવે મહાદેવજી આ બધું જોઈ ગયા. મહાદેવજી જોઈ ગયા, ખબર પડી, એ થોડીક વાર વિચલિત થયા હતા. પછી આ બધું કોણે કર્યું? તો કે ભાઈ કામદેવે કર્યું છે. તો કામદેવને પોતાના હજી વાથી મહાદેવ વાળા વિષ્ણુ ભગવાન કે બ્રહ્માજી બોલે ત્યાં તો શંકર ભગવાને એની ત્રીજી આંખ ખોલી અને કામદેવ જે છે એ કામદેવને બાળી નાખ્યો. શું કર્યો? બાળી નાખ્યો. એટલે હવે તમને પહેલા તો હું કહી દઉં કે અત્યારે કામદેવ છે ને, કામદેવ દેખાતા નથી, પણ અત્યારે કામદેવ બધાના અંદર છે. કામદેવ એટલે શું? તો કે ભાઈ આપણી ઈચ્છા, આપણને જે જે ઈચ્છાઓ, આપણને જે જે કામનાઓ થાય છે, બરાબર, એ આપણી બધી ઈચ્છાઓ છે એ કામદેવ છે. હવે આ બાજુ મહાદેવજીએ તો ત્રીજું નેત્ર ખોલ્યું, હજી તો એ હજી હું તમને કહું, બ્રહ્માજી કે વિષ્ણુ ભગવાન કે મહાદેવ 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 હજી કરું ત્યાં મહાદેવે ત્રીજી આંખ ખોલીને સામે વાળાને ભસ્મીભૂત કરી નાખ્યો. મારા વાલા, હે હા જી હા મિત્રો, છે પરિચય. મંદિરમાં દેવોને મારો અને મસ્જિદમાં ખુદા પણ અમને ઓળખે છે. નથી વ્યક્તિત્વ કોઈનાથી છાનું મારું, જેટલા ઓળખે છે બધાય તમારા પ્રતાપે ઓળખે છે. હું Abhishek Dave ગુજરાતની સંસ્કૃત વિષયની નંબર વન યુટ્યુબ ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, વાયા વાયા ફરતા ફરતા પહેલી વાર આવ્યા હોય રૂમ ઝૂમ કરતા ઘૂમતા ઘૂમતા અને બટનની દબાવવાની બાકી હોય સબસ્ક્રાઇબની, તો જલ્દીથી દબાવી દો. અને હું કેવા વિડીયો ગમતા હોય તો વિડીયોને લાઈક કરજો. તો આખો સંસ્કૃત વિષય, આખો ગુજરાતી વિષય અગિયારમાનો અને બારમો તમારા સુધી હું મસ્ત મજાનો આવા એનિમેટેડ વિડીયોની સાથે તમારી પાસે પહોંચાડી દઈશ. તો આવો શરૂઆત કરીએ. મસ્ત મજાના આના સુંદર મજાના શ્લોકો છે કે મહાદેવજીની વાત, એમાં કામદેવ, બધા દેવતાઓ હેરાન પરેશાન, પુત્રની ઉત્પત્તિ કરવાની વાત, એ પુત્રને સેનાપતિ બનાવવાની વાત ને એ સેનાપતિને તારકાસુરની સામે યુદ્ધ કરવાની વાત અને તારકાસુરને મારી નાખવાની વાત સુધીની ચર્ચાની વચ્ચે એ કામદેવ જે છે, કામદેવને કામ સોંપવામાં આવ્યું, સંમોહન નામનું બાણ ચલાવવામાં આવ્યું. આ બાજુ થોડીક વાર ભગવાન વિચલિત થાય છે, પછી પાછા પોતાની જેસીથી એવી સ્થિતિની અંદર મહાદેવજી આવી જાય છે. એટલે બધી બાજુ નજર કરીને એક બાજુ પેલો ભાઈ દેખાઈ જાય અને પોતાની ત્રીજી આંખ ખોલે અને ત્રીજી આંખમાંથી જે અગ્નિ નીકળે અને એ અગ્નિ છે એ કામદેવને ભસ્મીભૂત કરી નાખે. એવી આખી સ્ટોરી, એવી આખી વાર્તા આપણને સુંદર મજાના શ્લોકોની અંદર જોવા મળશે. તો આવો શરૂઆત કરીએ છીએ. મહાદેવ જગતઃ પિતરો વંદે, જગતના માતા પિતાની વાત. તો પેલું જ કીધું, અથોપનિન્યે ગિરીશાય ગૌરી તપસ્વીને તામ્ર રુચા કરેણ વિશોષિતામ ભાનુમતો મયુખે મંદાકિની પુષ્કર બીજમાલા. શું કે? તો કે ભાઈ આમાં હજી શ્લોકમાં સાહેબ બધું ઉથલ પુથલ થયેલું દેખાય, આમાં અમારા અર્થ માંજા કરના તો કેસે કરના. તો આ એના માટે અન્વય આપ્યો તમને કે જો તમને આ સીધો અન્વય તમે કરી શકો તો તમે જવાબ લાઈનમાં ચપટી વગાડતા આપી શકો. અથ ગૌરી તપસ્વીને ગિરીશાય તામ્ર રુચા કરેણ ભાનુમતઃ મયુખે વિશોષિતા મંદાકિની પુષ્કર બીજ માલા ઉપનિન્યે. બરાબર, આ એનો થઈ ગયો છે અન્વય. જો તમને આ અન્વય આવ્યો તો અન્વયના એક એક શબ્દ ઉપરથી તમે આનું ગુજરાતીની અંદર ભાષાંતર કરી શકો, તમે આનું ગુજરાતીની અંદર અનુવાદ કરી શકો. એવી આની અંદર અન્વય એટલે છુપાયેલી વાત છે શ્લોકની અંદર. તો પહેલો જ શ્લોક કીધો અથ ગૌરી તપસ્વીને. અથવા હવે પછી ગૌરી એટલે તમને ખબર જ પડે, પાર્વતીએ, ગૌરી એટલે શું થાય? પાર્વતી. ભાઈ તપસ્વીને ગિરીશાએ તામ્ર રૂચા, તામ્ર રૂચા એટલે તાંબા જેવી કાંતિ વાળા. હવે પાર્વતીએ તાંબા જેવી કાંતિવાન, પછી શબ્દ વાપરે છે કરેણ. કરેણ એટલે શું થાય? હસ્ત, બરાબર, હસ્ત વડે. ભાઈ ભાનુમતઃ, ભાનુમતઃ એટલે શું થાય? તો કે ભાઈ મયુખે, ભાનુમતઃ સૂર્યના કિરણોથી સુકવેલી. કોના કિરણોથી સુકવેલી? સૂર્યના કિરણોથી સુકવેલી મંદાકિની. મંદાકિની એટલે ગંગા, ગંગા નદીના પુષ્કર, બરાબર, કમળોના બીજની માળા. કોના? તો કે ગંગા નદીના કમળોના બીજની માળા તપસ્વી બીજમાલા ઉપનિન્ય મહાદેવ શંકરને અર્પણ કરી. એવી માળા છે ઈ ભોળા ભગવાનને અર્પણ કરે છે. તો આખો અર્થ એવો કયો કે પછી પાર્વતીજીએ તાંબા જેવી કાંતિવાળા હસ્ત વડે સૂર્યના કિરણો, હાલા રીજાભાઈ, સૂર્યના કિરણોથી સુકવેલી ગંગા નદીના કમળોના બીજની માળા, કમળોના બીજની માળા તપસ્વી કોણ? ભોળા ભગવાનને શું કરી? અર્પણ કરી. હવે અર્પણ કરી એટલે આગળનો બીજો શ્લોક આવ્યો, શું કહે છે એમાં? ચલો આપણે જોઈએ. ચલો ભાઈ ઉભા રહી જાઓ. હા, આવી જાઓ ભાઈ. પ્રતિગ્રહીતુમ પ્રણપ્રિય પ્રિયત્વા ત્રિલોચનસ્તામ ઉપચક્રમે ચ સંમોહનમ નામ ચ પુષ્પધન્વા ધનુષ્યમોઘમ સમધત્ત બાણમ. હવે અહીંયા જોઈ છે એક શબ્દ વાપરેલો છે, ઈ છે સંમોહનમ. હવે મેં આવું સંમોહનમ કીધું ને એટલે તમને આખી વાર્તા પાછી થોડી થોડી ધૂંધલી ધૂંધલી સી યાદ આને લગી ગઈ, રાઈટ? શું કે છે ભાઈ? ત્રિલોચન, એ તમને ખબર પડે. પ્રણ પ્રણય પ્રિયત્વાત તામ પ્રતિગ્રહિતુમ ઉપચક્રમે ચ પુષ્પધન્વા ચ ધનુષી સંમોહનમ નામ અમોઘમ બાણ સમદત્તા. કેવું બાણ ચડાવ્યું? તો કે બાપુ સંમોહન નામનું બાણ. અરે તીર કમાન સે, કમાન સે નિકલા હુઆ તીર ઓર અભિષેક કા દિયા હુઆ વચન કભી વ્યર્થ નહીં જાતે. એવી રીતે અહીંયા ભાઈ આ વાત કરી આખી. શું વાત કરી? તો કે ત્રિલોચન. ત્રિલોચન એટલે ત્રિનેત્રધારી, જેની ત્રણ આંખો વાળા છે એવા કોણ? તો કે મહાદેવ ભોળાનાથ. આગળ કીધું પ્રણય પ્રિયત્વાત તામ પ્રતિગ્રહિતુમ ઉપચક્રમે છે. ભાઈ એવા પ્રણય ભક્ત વત્સલ હોવાના લીધે એને એમ કે ભાઈ પાર્વતીજી છે ને ભક્ત વત્સલ છે, ભક્ત છે અને ભક્ત જ હતા, બરાબર? તો પાર્વતીએ આપેલી તે માળાને ગ્રહણ કરવા માટે ઉપચક્રમે છે જ્યારે તૈયાર થયા, ભાઈ ત્રિનેત્રધારી ભગવાન શંકર ભક્તવત્સલ હોવાના લીધે પાર્વતીએ આપેલી તે માળાને ગ્રહણ કરવા માટે જેવા તૈયાર થયા તે જ સમયે પુષ્પધનવાચ ધનુષી સંમોહનમ નામ પુષ્પધનવાચ ધનુષી, તો કામદેવ સંમોહન નામનું બાણ કેવું? તો કે ભાઈ નિષ્ફળ નો જાય ને એવું અમોઘમ, જે નિષ્ફળ નો જાય એવું બાણ ધનુષી એટલે કે ધનુષ્ય ઉપર ચડાવ્યું. જેવા પાર્વતીજી ભક્ત વત્સલ મહાદેવજી જે છે એમને જ્યારે પાર્વતીજી માળા ગ્રહણ કરાવતા હતા, એ ગ્રહણ કરવાના સમયે જ કામદેવ ભગવાને સંમોહન નામનું બાણ ચડાવ્યું. બરાબર? હવે એનાથી શું થાય? બાણ જ એવું હતું મારા વાલા કે સામેવાળાને છે ને મોહિત કરી દે. તમે જોઈ શકો છો કે અહીંયા છે અને એક આમ બાણ તમે જોવો એટલે એના કમાન ઉપર ચડાવેલું તમને જોવા મળશે. હવે એના પછી આગળ વાત કરી, શું કહે છે આગળનો શ્લોક? હરસ્તુ કિંચિત પરિપ્લુપ્ત ધૈર્યસ ચંદ્રોદયારંભ ઇવાંબુરાશી ઉમા મુખે બિંબ ફલાધરોષ્ઠે વ્યાપારયામાસ વિલોચનાની. એવી વાત કરતા કે છે ચંદ્રોદયારંભે અંબુરાશી ઇવ કિંચિત પરિપ્લુપ્ત ધૈર્ય હરતુ બિંબ ફલાધરોષ્ઠે ઉમા મુખે વિલોચનાની વ્યાપારય. હવે અહીંયા ભાઈ પાર્વતીજી છે એ ભોળા ભગવાનને જ્યારે માળા પહેરાવતા હોય અને એ ત્યારે તેમનો હાવભાવ હોય એની ચર્ચા આપણને આમાં એ વાત કરે છે કે કેવું એમનું મુખ હતું, કેવા એ શોભતા હતા, કેવા પાર્વતીજી મહાદેવજી પાસે જાય છે એની વાત આપણને આમાં ઈ કરે છે. શું કીધું એ? ચંદ્રોદયારંભે અંબા અંબુરાશી, ચંદ્રોદય કે જ્યારે ચંદ્ર જે છે એ ચંદ્રનો ઉદય થતો હોય એટલે રાત્રિનો સાંજનો ટાઈમ, અત્યંત ગંભીર જે સમુદ્ર જે છે એ સમુદ્ર પણ શું થાય કે ભાઈ વિચલિત થઈ જાય. સાંજનો સમય થાય, ચંદ્રનો ઉદય થાય એટલે સમુદ્ર છે એ પણ કેવો થઈ જાય છે? વિચલિત થઈ જાય. તેમ થોડીક વાર જરાક વિચલિત થઈ જાય છે. ભાઈ ઓલા આવડું મોટું દુનિયાનું સૌથી મોટામાં મોટું કોઈ દી નિષ્ફળ ન જાય એ બાણ માર્યું ભગવાન, કાંઈ વાંધો નહીં, એને કાંઈ ન થાય, પણ થોડીક વાર તો કાંઈ દિલ મેં છકુ છકુ હોતા હૈ, હે કુછ કુછ હોતા હૈ, મતલબ થોડીક વાર એવું કંઈક અંદર આમ કામના જાય. તેમ જરાક વિચલિત થયેલા, જરાક વિચલિત થયા ધૈર્યવાળા મહાદેવ શંકર બિંબ ફળ જેવા અધરોષ્ઠ વાળા પાર્વતીના મુખ પર પોતાના ત્રણેય નેત્રો ફેરવ્યા. હવે ત્રણેય નેત્રો છે એ પાર્વતીનું જે મુખડું છે, ચાંદ વાલા મુખડા લેકે ના ચાલો બાજાર મેં, પાગલ પ્રેમી હો ગયા ઘાયલ તેરે પ્યાર મેં. મામા લાઈક કામદેવ પ્યાર વાળી ફીલિંગ જગાના.
હે પછી તો એને કીધું ચાંદ વાલા મુખડા લેકે ના ચાલો બજાર મેં. તો એને એવું જ કીધું કે ભાઈ પાર્વતીના મુખ પર પોતાના જે ત્રણેય કમળો છે, ત્રણેય જે નેત્રો છે, એ ત્રણેય નેત્ર કમળને પાર્વતીજીનું મુખડું જોવા માટે શું કર્યું? ફેરવ્યા. બરાબર? એ આપણને આમાં ચર્ચા કરે છે. અને અહીંયા ફેરવતા ફેરવતા પછી એમની નજરડી જે છે, એમની જે આંખડી છે, એ આંખડીમાં એક બીજો વ્યક્તિ પણ એમને ફરતા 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 ચારે બાજુ ફેરવતા હતા, એમાં એને ઈ દેખાઈ જાય છે. તો એ ભાઈની હાલત શું થાય છે આપણને કહેતા આનંદ થાય. વેવરોળવતી શૈલ સુતાપી ભાવમ અંગે સ્ફુરદવાલ કદંબ કલ્પે સાચી કૃતા ચારુતરેણ તસ્થો મુખેન પર્યસ્ત વિલોચનેન. ભાઈ એને વાત કરી શૈલ સુતાપી સ્ફુરંદવાલ કદંબ કલ્પે અંગૈઃ ભાવ વિરુણવતી સાચી કૃતા ચારુતરેણ પર્યસ્ત વિલોચનેન મુખેન તસ્થો. હે જ્યારે એમણે માળા પહેરાવવાની વાત આવી, જ્યારે એમને માળા પહેરવતા હતા અને ત્યારે એમને થોડીક સંમોહન નામની બાણ લાગવાથી એમની અંદર આમ થોડીક વાર પૂરતી જે કામના જાગેલી અને એના માટે એમણે જે ત્રણેય બાજુ પોતાના જે નેત્રો છે એ નેત્રો ફેરવ્યા. એના પછી શું થયું? તો કે ભાઈ શૈલપુત્રી, શૈલપુત્રી એટલે કોની? તો કે ભાઈ પર્વતની દીકરી પાર્વતીએ પણ, પાર્વતીએ કેવું કહ્યું? તો કે ભાઈ ખીલતા, ખીલતું જે બાલ કદમનું ફૂલ જેવા રોમાંચિત અંગો વડે. હે જો આમાં એમની પ્રેમની વાત કરેલી છે હો. ભાઈ અત્યારના તો એમ કે ને કે ભાઈ ઓહો, તો આપકી ઉડતી ઝુલ્ફો કો કાબુ મેં રખે, તમારી આ ઉડતી ઝુલ્ફોને કાબુમાં રખો. કેટલાયના ઘર બરબાદ કર્યા, હવે તો માથામાં તેલ નાખો, આહા હા વાહ how sweet એમ કરી હે વાતો છે. આયા એવું નથી, આયા એમની મસ્ત મજાની વાત. એને એમ કીધું કે ભાઈ ખીલતું જે બાલ કદમનું ફૂલ જેવા રોમાંચિત અંગો વડે પોતાના મધુર ભાવને એને પ્રગટ કર્યો. કેવા ભાવને પ્રગટ કર્યો? જે પોતાની અંતરની ભાવના હતી એ અંતરની ભાવના જે છે એ ભાવના યા પાર્વતીજી વ્યક્ત કરે છે. લજ્જાથી ઢળેલા, જો પછી એમને શરમ જ આવે, હામાં ન થાય, લજ્જાથી ઢળેલા ચંચળ નેત્રવાળા. આંખ તો હું બધી બાજુ આમ તમે જોવો એટલે એની દ્રષ્ટિ જોઈ કે ભાઈ કોઈ જોતું નથી, આ તે આ તે, અને સામેવાળો વ્યક્તિ કેવો લાગે. હે છોકરી જોવા કોઈ જાય, જનરલી વાત છે, આમાં કઈ બીજું અમૂલું નથી. છોકરી જોવા કોઈ જાય સાહેબ અથવા છોકરો જોવા માટે જાય, તો સામાન્ય રીતે આપણા પરિવારમાં કોકને, આપણા ભાઈ બહેનોને કોકને જોવા માટે આવ્યા છે, ત્યારે એકબીજાને પ્રશ્ન કરે તેથી શરમાય ને. ભાઈ મારે આ બધું કહેવામાં તમને બધાને વાંધો હોય, તમે બધા કોમેન્ટ કરો સાહેબ તમારા લગ્ન થઈ ગયા, ભાઈ ઓછી ચિંતા, તમે શું પ્રશ્ન કર્યા હતા એમ નહીં, પણ સામાન્ય પ્રશ્ન કરે, હે તમે શું ભણ્યા, પેલા તો સામેવાળા બે ઘડીક વાર તો મૂંઝાય, કોણ પ્રશ્નની શરૂઆત કરે? પછી એમાં કોક મર્દ મૂછાળો હોય એમાંથી એકાદા ઈ કે હાલો આપણે પ્રશ્ન કરીએ, ખબર જ હોય એમ.
ખબર જ હોય. તોય.
તો એણે કીધું નેત્રવાળા વધારે સુંદર લાગતા મુખને બાજુએ ફેરવીને ઊભી થઈ. એણે ભાઈ जो उसका सुंदर मजा सा चेहरा था उसको उसने थोड़ा सा भगवान से इस वे में घुमा लिया। आप यहाँ देख सकते हो कि वो हाय हाय शर्मा गई मैं, हाय हाय घबरा गई मैं, हाय हाय, આવું કંઈક ગીત આવે છે ને, તો એની એવી જ વસ્તુ થઈ ગઈ ભાઈ કે એમણે પોતાનો ચહેરો છે એ ચહેરાને जो जगह पे दिख रहा था उसने उसको दूसरी जगह पे रख दिया, बराबर, स्माइल के साथ। अभी महादेव जी की कामना क्या है वो इसमें बताते हैं। अथेन्द्रियाक्षोभम अयुग्म नेत्र पुनर्वसित्वाद् बलवन् निगृह्य हेतुं स्वचेतो विकृतैर्दिगृदृशाम् ઉપાંતેષુ સસર્જ દ્રષ્ટિમ. કે ભાઈ અથય અયુગ્મ નેત્ર વસિત્વાત, ને ભાઈ ચલ અયુગ્મ વસિત્વાત ઇન્દ્રિયક્ષોભ બલવત નિગૃહ્ય સ્વચેતો વિકૃતે હેતુમ દ્રિદ્રક્ષુ દિશામ ઉપાંતેષુ દ્રષ્ટિ સસર્જ. બરાબર, અહીંયા એને હવે વાત કરી, તમારી સામે તમે જોઈ શકો છો કે કામદેવ આવી ગયા છે. હવે ભગવાનની દ્રષ્ટિ ફરતા ફરતા હે શું થઈ ગયું? રેવા દ્યો સાહેબ, એને રેવા દ્યો. પછી જીતેન્દ્રિય હોવાથી ભાઈ ભગવાન છે ને ઇન્દ્રિયોને કાબુમાં કરેલી હતી. ભગવાન કેવા હતા? જીતેન્દ્રિય હતા. આપણાથી ઇન્દ્રિયો કાબુમાં ન થાય, ખાવાનું જોઈએ એટલે મોઢું ભડાકા જ મારતું હોય, ગમે એનું હોય ગમે એનું ઉપાડી લે. અમારે સાહેબ જો મારી વસ્તુ ખાવા મહિના તમને હું ભણાવું, આ દુઃખની વાત તમને કોને કેવી મારે, તમને કહું છું. પાછા એવી રીતે ખાઈ પાછા આમ જો આમ બતાવે કેમેરાની સામે, એટલે મારો જીવ અહીંયા જાય, એમ થાય વિડીયો પછી લો, પેલા ખાઈ લો. હે પછી જીતેન્દ્રિય હોવાથી ત્રિનેત્ર શંકરે બળપૂર્વક પોતાની ઇન્દ્રિયોના ખળભળકને કાબુમાં કરી લીધો. નહીં, કંટ્રોલ કંટ્રોલ, આમ મનમાં થોડીક વાર બોલ્યા કંટ્રોલ, બરાબર. અને પોતાના મનમાં વિકારના કારણે જોવાની ઈચ્છાથી દિશાઓના અંત ભાગમાં નજર ગઈ. પછી બધી બાજુ નજર ફેરવી, આ બધું અનાય એના કુડે નાળ કુડે ના ચાંથી આ બધું થઈ રહ્યું છે, આ બધું આવ્યું આવ્યું ભગવાન છે, ભલા મને એને ખબર તો પડી જાય ને કોકે કઈક કારીગીરી કરેલી છે. દિશાના અંત ભાગની અંદર એમની નજર જાય છે ભગવાનની, અને ભગવાનની જોજો હમણાં ભગવાનની નજર જાય અને નજર કે સામને जिगर के पास એક કામદેવ ખડા દિખતા હૈ. પછી શું થાય કામદેવ ભગવાનની હાલત? તો ઈ આમાં બતાવી. સદક્ષિણ પાંગાની ભ્રષ્ટ મુષ્ટિમ નતાંસમાકુંચિત શવ્ય પાદમ દદર્શ ચક્રે કૃત ચારુ ચાપમ પ્રહર્તુમભ્યુદતમાત્મયોનિમ. હવે ભાઈ અહીંયા શું વાત કરે? દક્ષિણ પાંગાની વિષ્ટમુષ્ટિમ નતાંસમ અકુંચિત સવ્યપાદમ ચક્રીકૃત ચારુ ચાપમ આત્મયોનિમ પ્રહર્તુમ અભ્યુદયમ દદર્શ. બરાબર. હવે જ્યારે કામદેવ એમની સામે આવી ગયા હોય, ભોળા ભગવાનની મહાદેવજીની જેની દ્રષ્ટિ ઈ કામદેવ ઉપર પડી હોય અને પછી જમણી આંખમાં ક્યાં તો એને દક્ષિણ શબ્દ વાપર્યો છે, તો કે તેમણે જમણી આંખના છેડા સુધી મુઠ્ઠી વાળેલા. જમણી આંખ આમ જોયું છેડા સુધી, કેવા? તો કે ભાઈ મુઠ્ઠી વાળેલા. લક્ષ્યને સાધવા લક્ષ્યને સાધવા માટે જેના ખભા નમેલા હતા, એનો ટાર્ગેટ હતો ભાઈ, એવા વાંકા વાળેલા ડાબા પગ વાળા, જેનો ડાબો પગ છે એ વાંકો વાળેલો છે, અને સુંદર ધનુષ્યને ગોળાકાર કરીને, એટલે આમ કરીને ગોળાકાર કરીને પ્રહાર કરવા માટે તૈયાર થયેલો હતો, એવા કામદેવને જોયો. ભગવાને એવો કામદેવ જે એકદમ ફરીથી તૈયાર થઈને બેઠો હતો, ફરીથી એકવાર જો મને મોકો મળે તો હું મારું અહીંયા ટેલેન્ટ છે એ બતાવું, મારું આ જે સંમોહન નામનું બાણ છે એ મારું બાણ જે છે એ ફરીથી એકવાર શું કરવું, ચડાવું. ત્યાં એમની દ્રષ્ટિ ગઈ અને મહાદેવજીને ખબર પડી ગઈ, ભોળાનાથ ભોળા ભગવાનને એ ખબર પડી ગઈ કે આ જ માણસ ઈ છે કે જેને આ બધા ભૂકા કાઢ્યા છે, આ બધી પ્રક્રિયાઓ ચાલુ કર્યું છે. અને ભગવાનની ત્રીજી આંખ ખુલે છે અને સામે દેખાતો જે કામદેવ છે એ કામદેવને મહાદેવજી શું કરે? તો ત્રીજી આંખ ખોલીને ભસ્મીભૂત. તેને શબ્દ વાપર્યો, તપઃ પરામર્શ વિવૃદ્ધ મન્યો ભૃભંગુ દુષ્પ્રેક્ષ્ય મુખસ્ય તસ્ય સ્ફુરન્નુદર્ચી સહસા તૃતીયા તૃતીયા દક્ષિણઃ કૃશાનુઃ કિલ નિષ્પપાત. શું વાત કરી? તો કે તપ પરના આક્રમણથી જેમનો ક્રોધ વધી ગયો. હવે તપનું એટલું આક્રમણ હતું એનાથી એનો ક્રોધ છે એ આસમાને ચડી ગયો. એવા ભવા ચડાવવાને કારણે જેમના મુખને જોવું અજ ભાઈ, અને જ્યારે ભવા ચડાવ્યું એટલે આ એનું મોઢું જોવું છે ને અસહ્ય બની જાય. સાદા વ્યક્તિઓ જેની પાસે તેજ ન હોય વ્યક્તિ મુખ જોઈ જ ન શકે.
એવા તેમની ત્રીજી આંખમાંથી ઊંચે જતી જ્વાળાઓ વાળા અગ્નિ એકાએક ખરેખર બહાર નીકળ્યો. એવો અગ્નિ ભવા ઊંચી ચડાવી, એમનું તેજ હતું જેને સામાન્ય વ્યક્તિ જોઈ નતા રહ્યા. એમણે ત્રીજી આંખને ઊંચી કરતા જ્વાળાઓ વાળો અગ્નિ એકાએક ખરેખર ત્રીજી આંખમાંથી શું થાય છે તમે જુઓ, ત્રીજી આંખમાંથી એકાએક શું થાય છે? બહાર નીકળતો તમને દેખાઈ રહ્યો છે. હવે આ અગ્નિ છે એ કોની તરફ જઈ રહ્યો છે? તો તમે જોઈ શકો છો કે આ અગ્નિ કામદેવ તરફ જઈ રહ્યો છે, કામદેવને બાળી રહ્યો છે અને ઉપર બ્રહ્માજી, વિષ્ણુ ભગવાન છે એ ભાઈ ખમૈયા કરો ખમૈયા કરો, ત્યાં તો ત્રીજી આંખમાંથી છળાળાળાળાળાળા કરતી અગ્નિ નીકળી અને જે કામદેવ છે એ કામદેવને એણે એ જ સમયે ભસ્મીભૂતમ કેવું કરી નાખ્યું? તો કે ભાઈ એને ભસ્મીભૂત કરી. તો કે ક્રોધમ પ્રભો સંહર સંહરેતિ યાવ દધિરખે મરુતામ ચરંતી તાવત સવનિર્ભવનેત્ર જન્મા ભસ્માવશેષ મદનમ ચકાર. કાવ્યનું નામ કેતા ગયા છે. તો કે હે પ્રભુ, વાત કરે, ક્રોધ શાંત કરો, ખમૈયા કરો બાપા, ખમૈયા કરો, શાંત કરો, શાંત કરો. એમ હજી કે દેવતાઓની વાણી હજુ આકાશમાંથી લડાલડાલડા કરતી ભરતી થઈ હાલવા માંડી. વાણી જ્યારે હતી ભગવાન વિષ્ણુ ભગવાન બ્રહ્માજી બોલ્યા ક્ષમા કરો ક્ષમા કરો. વાણી હજી અહીંયા પહોંચે મહાદેવ શિવ સુધી, ત્યાં તો શિવના નેત્રમાંથી છ કરતા જન્મેલા તે અગ્નિએ કામદેવને ભસ્મસાત કરી નાખ્યો, કામદેવના ભૂકા કાઢી નાખ્યા. કામદેવ જે છે એ કામદેવને શું કર્યો? તો કે છે ભાઈ બાળી નાખ્યો, બરાબર. અને પછીથી એવું કહેવાય કે જે કામદેવજી છે એ કામદેવજીની પત્ની ગઈ ભગવાન પાસે, આમાં નથી વાત, પણ એ કે બાપા આમાં મારા ઘરવાળાનો વાંક છે, મારો શું વાંક, તમે મને ચમ કરવા વિધવા કરી નાખી, મારે હવે શું કરવાનું? ત્યારે કીધું કે જાય કામદેવનો વાસ બધા વ્યક્તિઓની અંદર, પાંચ એમના બાણ જે છે બધા વ્યક્તિઓની અંદર ક્યાંક ને ક્યાંક સ્ફુરિત થયેલા તને જોવા મળશે અને અદ્રશ્ય સ્વરૂપે તારો કામદેવ છે એ તને જોવા મળશે. એ આની પછીની વાત છે, પણ પાઠમાં આટલી વાત છે. I hope બધાને જામો પડ્યો હશે, મોજડી પડી હશે, મારી સાથે આનંદ આવ્યો હશે વિડીયો જોવામાં. જો તમને આવા નવા વિડીયો ગમતા હોય તો જલ્દીથી પહેલી વાર આવ્યા હોય જો લાઈક કરવાનું બાકી હોય તો કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો કરજો. આપણે ભૂકા બોલાવવાના છે ધોરણ અગિયાર ના અને ધોરણ બાર ના બધા વિષયોના. તો નેક્સ્ટ વિડીયોમાં આવી જ રીતે મળીશ, ત્યાં સુધી બધાને thank you, નમો નમઃ, જય હિન્દ, આવજો.